નમસ્કાર દર્શક મિત્રો તેલકા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે ભરૂચ પાલિકા ખાતે વોર્ડ નંબર નવના રહીશોનું જર્જરી નાળા અંગે હલ્લા બોલ ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મોહમ્મદપુરાથી બી ડિવિઝન પોલીસ મથક પાસેના નાણાંની હાલત જર્જરી થતા સ્થાનિકો દ્વારા પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મોહમ્મદપુરાથી બી ડિવિઝન પોલીસ મથક પાસેના નાણાંની હાલત જર્જરી થતા સ્થાનિકો દ્વારા પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મહમદપુરાથી બી ડિવિઝન પોલીસ મતક પાસેના નાણાંની હાલત જર્જરી થવા સાથે સફાઈ કરવામાં આવતી ન હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ પાલિકા કચેરી હલ્લાબોલ કરી વિપક્ષી સભ્યો સાથે પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી અને ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા મુખ્ય માર્ગ પર પીડેવેજાન પોલીસ મતક પાસે આવેલું નાણું જર્જરિત હોવા સાથે નાનું પણ છે ને સફાઈ પણ નથી થતી હોવાને લોકોના ઘરમાં વરસાદી પાણી ભરાઈ જવા જેવી સમસ્યા થઈ રહી છે જે મુદ્દે રહીશોની રજૂઆત બાદ પણ કોઈ કામગીરી નહીં કરવામાં આવતા અંતે આ મુદ્દે રહીશોએ પાલિકા કચેરી ખાતે અલ્લાબોલ કર્યું હતું ને ત્યાં ઉપસ્થિત વિપક્ષી નેતા શમશાદ અલી સૈયદ તંડક હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના વિપક્ષી સભ્યોને પણ સાથે લઈને પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરી સમસ્યાના નિવારણ માટે રજૂઆત કરાય રિપોર્ટર રવિ સૈયદ તહેલકા ન્યૂઝ ભરૂચ અમે સુનિતાબેન બોલું છું લીંબલી બી ડિવિઝન પાસેથી રહીએ છીએ અમે લોકો આ વર્ષોથી અમારી પ્રોબ્લેમ છે કે અમારા ઘરોમાં પાણી ઘૂસી જાય કોઈ જોવા નથી આવતું સામે બી પોલીસ છે એ લોકો બી અમે જ્યારે એમને કહેવા ગઈએ તો કંઈક હશે હશે એવી રીતના અમને બોલીને કાઢી મૂકે અને અમારા બચ્ચા બી નાના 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 બચારા બીમાર થઈ જાય અને આ નાણાનું અમે આવ્યા છે નગરપાલિકામાં મેડમે અમોને એક વીકનો ટાઈમ આપ્યો છે જો એક વીકમાં નહીં થાય તો પછી અમે જાતે કામ કરી લઈશું ભલે અમે લોકો બંગલા કામ કરીએ મજૂરી કરીએ પણ અમે લોકો અમારી સોલ્યુશન અમે ચટ્ટલ આવીશું એટલે આનો નિકાલ તો હવે જોઈએ છે કે હું આવે અગાડી પછી અમે લોકો જાટ કરીશું કેમ કે આ વર્ષોથી અમે પ્રોબ્લેમ છે કોઈ જોતું જ નહીં પોલીસ વાળા ડીએસપી બધા જોતા જો અમારા ઘરમાં પાણી હોય એ લોકો જોતા જોતા જાય ઉલટા હશે કે આ હું નાવડીઓ ચાલે આ લોકોના ઘરમાં નાવડીઓ ચાલે અલ ભાઈ અમારી જગ્યા પર તમે લોકો રહે તો તમને ખબર પડે કે કેવી રીતના રહેવાય અમે જે રીતના રહેતા છે ને વર્ષોથી એવું નથી પ્રોબ્લેમ કે ચોમાસામાં આ વર્ષોથી પ્રોબ્લેમ છે પાણી આવે વરસાદ પડે કે નહીં પડે પણ આ ચોમાસું બારે માસ જ છે અમારા ઘરે એટલે અમારે કોઈ જોવા નથી આવતું એક વીક સોરી વાત જોયા અમે લોકો નહીં હોય તો પછી અમે રસ્તો બંધ કરીને જાતે જીસીબી બોલાવીને આખો રસ્તો ટોળી કાઢીશું એની જવાબદારી નગરપાલિકાની રહેશે અમારી જવાબદારી નહીં અમે પોસ્ટર બનાવીને છપાઈ દેશું હેમેન્દ્ર ગોઠીવાલા વોર્ડ નંબર એક સભ્ય ફરીવાર આ મૂંગી અને બેડી નગરપાલિકાને ઝઘડવા માટે અમારે રાવ નાખવી પડી છે આજે અમારા સ્લમ વિસ્તાર બી ડિઝન વિસ્તારના ઝુપરપટ્ટીના વિસ્તાર ના છૂટકે પોતાના રોજગાર ભાંગીને આજે અહીંયા હલ્લા બોલ કરેલો છે એનું મુખ્યત્વે કારણ છે કે કેટલા સમયથી મુખ્ય નાળું જે બીડીજન પાસે પોલીસ સ્ટેશન પાસે આવેલું છે એ જર્જરિત હાલતમાં છે બે થી ત્રણ વાર વર્કો દર અપાયા છતાં પણ આ નપાલી નગરપાલિકાનો વહીવટ એવો નપાલો છે કે ત્યાં કામ થઈ શકતું નથી સાથે સાથે એટલું જ કહીશ કે જે આદિવાસી લોકો રહે છે એને જ પડેલી છે ત્યાંથી મુખ્યત્વે રસ્તો છે માન્ય વડા આપણા કલેક્ટરશ્રી જાય છે ડીએસપી સાહેબ જાય છે અન્ય અધિકારી પણ જાય છે ત્યાંથી ધારાસભ્ય પણ જાય છે ત્યાંથી વોર્ડ નંબર નમના કાઉન્સિલર પણ જાય છે અને આખો જે કંઈ મુખ્ય દહેજનો બાયપાસનો હાઈવેનો જે પણ મુખ્ય બધો જે કંઈ ટ્રાફિક છે એના પણ ત્યાંથી ડાયવર્ટ કરેલો છે આ મૂંગી બેરી નગરપાલિકાને આજે અમે જગાવીએ છીએ અને સાથે સાથે આહવાન પણ કરીએ છીએ તમારા થકી કે જો એક અઠવાડિયામાં આનું નિરાકરણ ના આવ્યું તો અમે જાતે જ ખોટવાના છે જાતે રસ્તો બંધ કરીશું અને સમગ્ર જે કંઈ પણ ઘટના બનશે એની સમગ્ર જવાબદારી નગરપાલિકાની રહેશે અમે લીંબડી ચોક ડિવિઝન પાસેથી આવ્યા છે આ પ્રોબ્લેમ અમને પાંચ વર્ષથી છે નાણાંનો પ્રોબ્લેમ અમને ઘણા વર્ષથી પાણી તો જતું જ નથી બિલકુલ કેટલી રજૂઆત કરી કેટલી અરજી કરી પણ સાંભળવા રાજી નથી અને આ કામ ના થાય એમ નથી તો અમે પછી જાતે કરી લઈશું અમારા ખર્ચે કામ કરીશું કારણ કે કલેક્ટર જોઈ બધા જોતા જોતા જાય પણ કોઈ કામ કરવા રાજી નથી બસ અમારે નાણાં જ પ્રોબ્લેમ છે જે તમે ગેસ લાઈન વહેલી તકે હટાવો તમારું નાણાંનું કામ ચાલુ થાય